સુરેન્દ્રનગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. સુરેન્દ્રનગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાના એક ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત રૂપિયા નવ પોઈન્ટ ત્રાણું કરોડના કુલ આઠ જેટલા મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ, માળખાકીય સુવિધા અને સર્વાંગી વિકાસને વેગ અપાશે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં આદિમ જૂથ અન્વયે રૂપિયા બાર લાખના ખર્ચે નાની કઠેચી અને પરાલી ગામે આંગણવાડી કેન્દ્રનું નવું બાંધકામ કરવામાં આવશે. માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત રૂપિયા પાંચ પોઈન્ટ નવ કરોડના ખર્ચે ગેડી પરનાળનો મેજર બ્રિજ તેમજ રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડના ખર્ચે રડોલ એપ્રોચ રોડ કિલોમીટર ચાર પચાસથી છ ઝીરો, રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ ચુમ્માલીસ લાખના ખર્ચે ગડથલ વડેખંડ રોડ, રૂપિયા પંચોતેર લાખના ખર્ચે તાવી રોજાસર ભગવાનપર રોડ જેવા રસ્તાઓના સુવિધા પથના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પંચાયત ગ્રામ ગૃહ વિભાગ અને ગ્રામીણ વિકાસ હેઠળ રૂપિયા ચોવીસ પોઈન્ટ નવ્વાણું લાખના ખર્ચે ગેડી અને પરાલી ગામના ગ્રામ પંચાયત ઘર નિર્માણ સહિતના વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામજનો માટે નવી સુવિધાઓનો માર્ગ મોકળો કરશે. તમામ વિકાસ કાર્યોનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણના સ્તરમાં સુધારો લાવવો, મજબૂત માળખાકીય સુવિધા પૂરી પાડવી, એકંદરે ગ્રામીણ વિકાસને ગતિ આપવાનો છે. આ કાર્યનું અમલીકરણ કાર્યપાલક ઇજનેર, પંચાયત, માર્ગ અને મકાન વિભાગ, સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવશે. નાની કઠેચી કેન્દ્ર નંબર એક ફરજ બજાવતા મનીષાબેન પ્રજાપતિએ વાનગીઓના પ્રદર્શન વિશે માહિતી આપતા જણાવ્યું હતું, નાની કઠેચી સેજામાંથી અમે બધા બહેનોએ આ વાનગીઓ બનાવી. અડધી વાનગી ટી એચ આરમાંથી અને અડધી વાનગી મિલેટ્સમાંથી બનાવવામાં આવી છે. તેઓએ વાનગીઓની વિગત આપતા કહ્યું છે, ટીએચઆર પૂર્ણા શક્તિ, માતૃશક્તિ અને બાળ શક્તિમાંથી મુઠિયા, પુડલા, શીરો, વેજ ટીકી, તલસિંગના લાડુ, ઉત્તપમ, ફરસી પૂરી, પૂરણપોળી, સુખડી, બીટના શક્કરપાડા, ગુલાબજાંબુ જેવી વાનગીઓ બનાવવામાં આવી છે અને મિલેટ્સમાંથી આ મહત્વને દર્શાવવા માટે બાજરી, જુવાર, રાગી, સાંબો, રાજગરામાંથી વાનગીઓ તૈયાર કરાઈ હતી. બાજરીનો વઘારેલો રોટલો, મસાલા રોટલો બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય પશુ મેળો પણ યોજાયો હતો, જેમાં પશુપાલકોનો ઉત્સાહ ભાગ લીધો છે. આ પ્રસંગે સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પી કે પરમાર સહિતના પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિક સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, મારું નામ ડૉક્ટર પલક વૈદ છે. હું લીંબડી તાલુકાની પશુ ચિકિત્સા અધિકારી છું. અહીંયા એકસો પચાસમી બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે અહીંયા અમે પશુ આરોગ્ય મેળાનો કેમ્પ સર્જ્યો છે, જેમાં અલગ અલગ પ્રકારના પશુઓ અને અલગ અલગ પ્રકારના કેસને અમે અહીંયા ટ્રીટમેન્ટ કરી છે, જેમ કે અહીંયા કિટોસિસ, મિલ્ક ફીવર એવા ઘણા બધા અલગ અલગ કેસ છે. અહીંયા ઘણા બધા વુન્ડના અલગ અલગ એસિડ અટેક જેવા બી કેસ ઘણા જોવા મળ્યા છે બે ત્રણ, તો એમાં પણ અમે સારવાર કરી છે અને સારો એવો રહ્યો છે. કેમ્પમાં સાહીઠથી વધારે પશુઓ અહીંયા ટ્રીટમેન્ટ કરાવીને હમણાં ગયા છે અને બીજું પણ આગળ હજી આવશે. અહીંયા ત્રણથી સાડા ત્રણ હજાર જેવા અહીંયા પશુઓની વસ્તી છે અને જોઈએ આગળ સારા એવા કેસ આવશે અને અમે સારી રીતે એની ટ્રીટમેન્ટ અને સારવાર આપી શકીએ એવું કરીશું.
દીપક સિવાગલાનો રિપોર્ટ, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.